આજરોજ rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની દિવાળી પછી નવા વર્ષની પ્રથમ સ્ટેન્ડિંગ કમિટીની વિકાસ કામોની આજે બેઠક હતી. કુલ 53 દરખાસ્તો હતી. આ 53 દરખાસ્તો ભારતીય જનતા પાર્ટીના 66 66 કોર્પોરેટરની સંકલન સમિતિમાં બેઠકની અંદર rajkot ના 18 18 વોર્ડના વિકાસ કામોની આજે મંજૂરીની બહાલી આપવામાં આવી છે. એક દરખાસ્ત એવી હતી માન્ય કમિશનરશ્રી દ્વારા, જે હોકર્સ ઝોન છે, છેલ્લા 10 વર્ષથી હોકર્સ ઝોનમાં જરૂરિયાતમંદ અને ગરીબ પરિવારો જે પોતાનું ગુજરાન ચલાવવા માટે રેકડી રાખીને બિઝનેસ કરે છે, તેને 500 રૂપિયાથી લઈને 1500 રૂપિયાનો વધારાનો એક દરખાસ્ત હતી કે 500ની બદલે 1500 રાખવા અને સફાઈ કર એ 500 રાખવા. એટલે જે 2000 રૂપિયા દર મહિને હોકર ઝોનના નાના વેપારીઓની જે એક દરખાસ્ત હતી, એમાં ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરોનો એક મત હતો કે 1500ની બદલે જૂના 500 એમનેમ રાખવા અને 500 રૂપિયાનો સફાઈ કર વધુ એડ કરવો, જેથી કરીને rajkotમાં હોકર ઝોનની અંદર આપણે ક્યાંક ને ક્યાંક જોઈએ છીએ કે ભાઈ સફાઈની ઉણપ આવે છે. આ ઉણપને નાબૂદ કરવા માટે કોઈ પણ એક રેકડી ધારક હશે એને એના પોતાની એરિયામાં એને સફાઈ કરવી પડશે. એટલે 500 રૂપિયા જૂનો દર યથાવત રાખ્યો છે અને 500 રૂપિયા સફાઈ કર એડ કરવામાં આવ્યો છે. એ એક દરખાસ્તમાં ફેરફાર છે. કુલ આજની rajkot શહેરની rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં 97 કરોડ 7 લાખ જેવી માતબર રકમના 18 18 વોર્ડમાં વિકાસ કામોને આજે સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂરી આપવામાં આવી છે. સૌથી અગત્યની દરખાસ્ત એક આજે rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં એક મંજૂર કરવામાં આવી. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત rajkot શહેરમાં ત્રણે ત્રણ ઝોનની અંદર the total solution of solid waste management department, એટલે કે rajkotને કચરા મુક્ત કરવું, એના માટેની ટીપરવાનની એક દરખાસ્ત હતી, એમઆરએફ પ્લાન્ટની દરખાસ્ત હતી, ઘરે ઘરેથી કચરો ઉપાડવાની એક દરખાસ્ત હતી, જે rajkot મહાનગરપાલિકાના ઇતિહાસમાં સૌથી મોટી દરખાસ્ત કહી શકાય. સ્વચ્છ rajkot, ક્લીન rajkot, ગ્રીન rajkotના સૂત્રને ભારતીય જનતા પાર્ટીના શાસકોએ જે શરૂ કર્યું છે એની નેમ સંદર્ભે આ એક દરખાસ્ત હતી, એ પણ સર્વે કોર્પોરેટરશ્રીઓએ મંજૂર રાખી છે. આવનારા દિવસોની અંદર rajkot સ્વચ્છતામાં ગુજરાતમાં પ્રથમ ક્રમે આવે અને દેશમાં rajkotનો સફાઈમાં ડંકો વાગેની એની એક આજે ખૂબ સારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સૂચનાથી એક આ દરખાસ્ત આવી હતી, એને પણ મંજૂર કરવામાં આજે આવી છે. ગયા 2019માં ટીપર વનનું ટેન્ડર હતું, 2023માં આ ટેન્ડર પૂર્ણ થઈ ગયું હતું, પણ એ ટેન્ડરમાં જે શરતો હતી એ શરતો કરતા 10 ગુણી વધુ શરતો સાથે આ 10 વર્ષ માટેની આ દરખાસ્ત આવી હતી, જેમાં અત્યાર સુધી rajkotમાં 223 ટીપર વાનો હતા.
નવા શરતો મુજબ, નવી દરખાસ્ત મુજબ 573 નવા ટીપરો rajkotમાં આવશે અને આ જે 223 ટીપર વાનો છે એ આવતી સાલ એજન્સીએ નવા લેવાના. જે આખી આ દરખાસ્ત છે એમાં 1500થી વધુ કર્મચારીઓ આ એજન્સી, આ જે કંપનીને કામ આપવામાં આવ્યું છે એ એજન્સીના રહેવાના છે.